નમસ્કાર બાળ મિત્રો, આજના વિડીયોમાં આપણે ધોરણ બે ગણિતમાં એકમ ઓગણીસના એક અભ્યાસ કાર્ડનો અભ્યાસ કરીશું. બાળ મિત્રો, આપણે સૌ ભેગા મળી અને આ ચિત્રમાં આપેલ શ્રેણી પૂરી કરીશું. યોગેશ, અહીં પહેલા પથ્થર ઉપર કંઈ લખેલું નથી અને બીજા પથ્થર ઉપર અઠ્યાવીસ લખેલા છે. તેની ઉપર સરવાળાના નિશાન સાથે દસ લખેલા છે. એનો મતલબ કે કોઈ એક સંખ્યામાં દસ ઉમેરવાથી જવાબ અઠ્યાવીસ આવ્યો. તો પહેલા પથ્થરમાં કઈ સંખ્યા હશે?
બેન, બીજા પથ્થરમાં અઠ્યાવીસ લખેલા છે. દરેક સંખ્યામાં દસ ઉમેરવાના છે, તો આપણે પહેલા પથ્થરની સંખ્યા જાણવી હોય તો બીજા પથ્થરની સંખ્યામાંથી દસ ઓછા કરીએ તો પહેલા પથ્થરમાં અઢાર જવાબ આવે.
ખૂબ સરસ યોગેશ. હવે ત્રીજા પથ્થર ઉપર અડત્રીસ લખેલા છે, તો ચોથા અને પાંચમા પથ્થર ઉપર કઈ સંખ્યા આવશે?
બેન, ત્રીજા પથ્થર ઉપર અડત્રીસ લખેલા છે અને એક પછી એક સંખ્યાઓમાં દસ ઉમેરવાના છે, તો ચોથા પથ્થરની સંખ્યા માટે આપણે ત્રીજા પથ્થરની સંખ્યામાં દસ ઉમેરીએ તો અડતાલીસ આવે. તો ચોથા પથ્થરમાં અડતાલીસ લખીશું અને તેમાં દસ ઉમેરતા પાંચમા પથ્થરમાં અઠ્ઠાવન લખીશું.
સરસ યોગેશ. હવે છઠ્ઠા પથ્થર ઉપર અડસઠ લખેલા છે, તો છેલ્લા અને સાતમા પથ્થર ઉપર કઈ સંખ્યા આવશે?
બેન, છઠ્ઠા પથ્થર ઉપર અડસઠ લખેલા છે. આ સંખ્યામાં દસ ઉમેરતા છેલ્લા પથ્થર ઉપર ઇઠ્ઠોતેર આવશે.